નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાલમ સર્વોદય આશ્રમ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શિવનંદી ધામ તથા શિવનંદી વાન ઉદ્ઘાટન સમારોહ યોજાયો.
મહેસાણાના વિસનગર તાલુકાના વાલમ સર્વોદય આશ્રમ ખાતે નંદીધામનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ દ્વારા અગાઉ પણ આવું જ નંદીવન દેરોલ ઋષિવન ખાતે બનાવવામાં આવ્યું. ખાસ કરીને પ્રકૃતિ અને જીવદયા પ્રેમી જીતુભાઈ પટેલના જણાવ્યા મુજબ સમાજમાં નંદીને કારણે વધતા જતા અકસ્માતથી બચવા માટે નંદીઓને સલામત જગ્યાએ રાખી શકાય, ગરમી, ઠંડી અને વરસાદમાં જરૂરી સુરક્ષા મળી રહે એવા આશયથી નંદીવન બનાવવામાં આવ્યું છે. તથા તિરુપતિ ફાઉન્ડેશન તેમજ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તથા તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા એક નંદીવાન વિસનગર નગરપાલિકાને ભેટ આપવામાં આવી હતી અને આ નંદીવાનનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી વિસનગર નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને સોંપવામાં આવી હતી. આ વાનની સુંદર ડિઝાઇનને કારણે નંદીને સરળતાથી એક સ્થળથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. શિવનંદી ધામ થકી વિસનગર તાલુકામાં નંદીઓને એક સ્થળે રાખવાનો ખાસ અભિગમ છે. આ શિવનંદી ધામમાં હાલમાં એકસો દસ નંદી સચવાય તેવી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જે માટે ગુજરાત ગ્લોબલ બ્રિગેડ તેમજ તિરુપતિ ફાઉન્ડેશન સંસ્થાએ વાર્ષિક રૂપિયા એક લાખની જવાબદારી પણ સ્વીકારી છે. શિવનંદી વાન થકી વિસનગર તાલુકામાં જોવા મળતા નંદીઓને શિવનંદી ધામમાં લાવવામાં આવશે, જે ધામમાં તેમને ખોરાક, રહેઠાણ સહિતની સવલતો પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે શિવનંદી વાનની ડિઝાઇન તૈયાર કરનાર હિમાંશુભાઈ પંચાલનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના વાલમ સર્વોદય આશ્રમ ખાતે શિવનંદી ધામ વાનના સમારોહમાં ઉપસ્થિત આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે આ પ્રકારના ઉમદા અને નવતર અભિગમની શરૂઆત વિસનગર તાલુકાથી થઈ છે, જે અનેક સમાજ શ્રેષ્ઠીઓને પ્રેરણા આપશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ઉમેર્યું હતું કે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ પર્યાવરણ, પાણી અને જીવોની ચિંતા કરી છે. તેમણે ઉમેર્યું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની દ્રઢ રાજકીય ઈચ્છા શક્તિથી નર્મદાના નીર રાજ્યના ગામડે સુધી પહોંચ્યા છે, જેનાથી આજે ઉત્તર ગુજરાત રળિયામણું બન્યું છે. આરોગ્યમંત્રીએ વધુમાં જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષના વાવેતરથી માંડીને તેના સંરક્ષણ અને સંવર્ધન સુધી આપણે સૌએ જવાબદારી લેવાની છે. તેમણે ઉમેર્યું કે વાલમ સર્વોદય આશ્રમ દ્વારા શિક્ષણ, સામાજિક સુધારણા, રોજગારી, સેવાકીય પ્રવૃત્તિ, માનવ સેવા અને વૃક્ષ સેવા અનેક સેવાકીય કાર્યો થઈ રહ્યા છે, જેનાથી સેવા અને સુવાસનું ઉત્તમ ઉદાહરણ માનવજાતને પૂરું પડાયું છે. આરોગ્ય મંત્રીએ ઘરડા ઘરે એ આશીર્વાદ ઘર જેવા બને તે માટે ખાસ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈએ ગ્રીન એમ્બેસેડર જીતુભાઈના શીવનંદી ધામ તથા શીવનંદી વાનની પ્રેરણાદાયી પહેલની પ્રશંસા કરી હતી. તેમણે એક મહિના સુધી શીવનંદી ધામમાં નંદીના ઘાસચારાના ખર્ચની જવાબદારી પણ સ્વીકારી હતી. આ કાર્યક્રમમાં સંત દશરથગીરી બાપુ, સંસ્થાના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ, સર્વોદય આશ્રમના ટ્રસ્ટીઓ, આશ્રમવાસીઓ, સમાજ શ્રેષ્ઠીઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
સંકલ્પ કરીશું અને પાલન કરીશું. હું ઈશ્વરની સાક્ષીએ સંકલ્પ કરું છું કે ગ્રીન કમાન્ડો તરીકે
ગ્રીન કમાન્ડો તરીકે કોઈ પણ
કોઈ પણ નાત જાત કે ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય
ધર્મના ભેદભાવ વગર મારી જાતિ ભારતીય
અને મારો ધર્મ રાષ્ટ્ર ધર્મ નિભાવી, નાગરિક ધર્મનું પાલન કરી,
અને મારો ધર્મ રાષ્ટ્રધર્મ નિભાવી, નાગરિક ધર્મનું પાલન કરી, પર્યાવરણ અને પ્રકૃતિનું સંરક્ષણ
પર્યાવરણ અને પ્રકૃતિનું સંરક્ષણ એવં સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
સંવર્ધન કરી મારા રાષ્ટ્રને બળવાન બનાવવા મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ.
હું દર વર્ષે એક વૃક્ષ વાવીશ અને ઉછેરીશ. કચરો કચરા પેટીમાં જ નાખીશ
કચરો કચરા પેટીમાં નાખીશ અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ.
અને પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરીશ. વીજળી અને પાણીની બચત કરીશ.
વીજળી અને પાણીની બચત કરીશ.
બેટી બચાવીશ અને ભણાવીશ.
બેટી બચાવીશ ભણાવીશ.
અન્નનો બગાડ નહીં કરું.
અન્નનો બગાડ નહીં કરું.
મારા જેવો એક ગ્રીન કમાન્ડો
મારા જેવો એક ગ્રીન કમાન્ડો દર વર્ષે સમાજને આપીશ.
દર વર્ષે સમાજને આપીશ. ભારત માતા કી, વૃક્ષનારાયણ દેવ કી. આપ સૌનો આ સંસ્થા વતી ગ્રીન